Soch News, एक नई सोच के साथ।
Kolkata ની આરજી કર મેડિકલ કોલેજ એન્ડ હોસ્પિટલમાં 8 ઓગસ્ટના રોજ એક મહિલા તબીબ પર થયેલા duskarmને લઈ કલોલની અનન્ય કોલેજ ઓફ મેડિકલ એન્ડ રિસર્ચ આદર્શમલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ખાતે virodh પ્રદર્શન નોંધાયું. તાજેતરમાં જ Kolkataની મેડિકલ કોલેજમાં થયેલ duskarm ફરીવાર હિન્દુસ્તાનની કોઈપણ કોલેજમાં મહિલાઓ સાથે અસભ્યતાભર્યું વર્તન ન કરે તેવા કડક કાયદા અને મહિલાઓ પર આવા duskarm કરનાર વ્યક્તિઓ સામે હિંમત દાખવી તેને પ્રજા સમક્ષ લાવી તેને ખુલ્લા પાડે અને મેડિકલ કોલેજોમાં અભ્યાસ કરતા તેમજ hospital સાથે સંકળાયેલા મહિલા તબીબોને પૂરતી સલામતી આપવામાં આવે તેવું જણાવ્યું. આ duskarmના વિરોધ નોંધાવતા કલોલ અનન્ય મેડિકલ ઓફ રિસર્ચ સેન્ટરે ખાતે આજરોજ તમામ ઓપીડી બંધ રાખી અને જે મહિલા સાથે duskarm કરવામાં આવ્યું છે તેવા નરાધમને શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવે અને ફરી આવું કોઈ પગલું ન ભરે તે માટે થઈ.
કોલેજના સર્વે સ્ટાફ અહીંયા હાજર છીએ. આજે અમે રેલી કાઢી રહ્યા છીએ, કારણ કે Kolkataની અમારી ફેલો ડૉક્ટર રેસિડેન્ટ જેના ઉપર duskarm આચરવામાં આવ્યું એના વિરોધમાં અમે અહીં ભેગા થયા છીએ. એક મેડિકલ પાસ કરતા અને એના પછી એમબીબીએસ કરીને પ્રી એમબીબીએસ એક્ઝામ આપીને, પ્રી એમડી એક્ઝામ આપીને પછી એમણે જ્યારે આ સ્તરે પહોંચ્યા હોય અને જ્યારે આવી રીતે એના ઉપર જઘન્ય અપરાધ કરવામાં આવે ત્યારે એ જરાય પણ સહ્ય બની શકે નહીં. ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના સર્ક્યુલર પ્રમાણે અમે આજે અમારી ઓપીડી સેવાઓ બંધ રાખી છે. સાથે સાથે અમે એ પણ ધ્યાન રાખ્યું છે કે કોઈ પણ દર્દીને નુકસાન ના પહોંચે એના માટે અમે ઇમરજન્સી સેવાઓ શરૂ રાખી છે. એક માત્ર ડૉક્ટર તરીકે નહીં, પણ એક મહિલા તરીકે, એક સ્ત્રી તરીકે હું દેશના દરેક તમામ નાગરિકને અપીલ કરું છું કે અમને આ રેલીમાં સમર્થન કરે, જેથી કરીને પીડિતાને પૂરતો ન્યાય મળે, પીડિતાના પરિવારને પૂરતો ન્યાય મળે અને પીડિતાની આત્માને શાંતિ મળે. We want justice and that's it. Our government, to our Indian government, please help.
Kolkataની આરજીકર medical college અને હોસ્પિટલમાં તારીખ 8મી ઓગસ્ટના રોજ એક મહિલા તબીબ ઉપર થયેલા duskarm બાદ હત્યાના મામલે કલકત્તામાં વિરોધના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. તે સાથે સાથે આખા ભારતમાં પણ તેનો સખત વિરોધ કરવામાં આવેલ છે. તેથી ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા રાષ્ટ્રવ્યાપી હડતાલનું એલાન આપેલ છે. તે અનુસંધાને ગુજરાતમાં પણ અત્રેની અનન્ય medical college of medicine and research સંલગ્ન આદર્શ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં પણ ઇમરજન્સી સિવાયના તમામ મેડિકલ સેવા શનિવારે તારીખ 17 ઓગસ્ટના સવાર 6 વાગ્યાથી શનિવાર તારીખ 18 ઓગસ્ટના સવારના 6 વાગ્યા સુધી ટોટલ 24 કલાક, એટલે કે 24 કલાક માટે તમામ મેડિકલ સેવા બંધ રહેશે. આ અમાનવીય ઘોર કૃત્ય સામે પીડિતા પ્રત્યે અમે સંવેદના અને શોક વ્યક્ત કરીએ છીએ અને સદગતના આત્માને શાંતિ મળે.